મિત્રો, ગીર સોમનાથથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. અહીં પ્રી વેડિંગ ફોટોશૂટના શોખીનો માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે, જે અનુસાર વેરાવળના આદરી બીચ પર પ્રી વેડિંગ સમયે પાંચ લોકો તણાયા હોવાનું જાણવા મળ્યું છે. દરિયામાંથી ચાર લોકોનો બચાવ થયો છે, જ્યારે એક યુવતી લાપતા થઈ છે. યુવતીને શોધવા માટે સ્થાનિક તંત્ર કામે લાગ્યું છે. Reporter Hussain Badarka, Voice of Una. મિત્રો, ગીર સોમનાથ જિલ્લાના તેમજ દીવના સમાચાર માટે આપ જોતા રહો Voice of Una YouTube channel. આ વિડીયોથી આપની જાણકારીમાં વધારો થયો હોય તો વિડીયોને લાઇક આપશો, મિત્રોને લિંક શેર કરશો. જો આપ પ્રથમવાર અમારી ચેનલ જોતા હોવ અથવા હજુ સુધી અમારી ચેનલને આપે સબસ્ક્રાઇબ ન કરી હોવ તો તુરંત સબસ્ક્રાઇબ કરી દેવા વિનંતી, કે જેથી જિલ્લાના સમાચારથી આપ વંચિત ન રહી જાઓ. ધન્યવાદ.
નામ?
મારું નામ પ્રવીણભાઈ રાણાભાઈ આમહેડા. હું ગીર સોમનાથ કિંદરવા ગામનો વતની છું. આજરોજ અહીંયા આદરી મુકામે એક અઘટિત ઘટના ઘટવામાં આવી છે. એમાં અમારા અનુસૂચિત જાતિ સમાજની દીકરી આ દરિયામાં ગરકાવ થઈ ગઈ છે. અહીંયા સ્થાનિક લોકો, નવાપરા ગામના સરપંચો, અહીંયા સ્થાનિક આદરી ગામના ઘણા બધા લોકો, એનડીઆરએફની ટીમ, તુલસીભાઈ ગોહેલ તેમજ કિશોરભાઈ કોહાડા દ્વારા પણ માણસો મોકલી પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. હાલમાં એનડીઆરએફની ટીમ પ્રયત્નો કરે છે, પણ હજુ સુધી દીકરીની લાશનો કોઈ પતો નથી. અને એક અહીંયા છાત્રોડા ગામે એક પ્રસંગ હતો, એ પ્રસંગના અનુરૂપ આ લોકો અહીંયા પ્રી વેડિંગ શૂટિંગ કરવા માટે આવેલા. એ દરમિયાન આ ઘટિત ઘટના ઘટવામાં આવેલ છે.
પ્રવીણભાઈ, કેટલા લોકો પાણીમાં ડૂબ્યા હતા અને કેટલાનો બચાવ થયો?
ટોટલ છ કે સાત લોકો હતા. એમાંથી આ એક દીકરીનો બચાવ નથી થઈ શક્યો, બાકીના બધા લોકો બચી ગયા છે અને તેમના મોબાઈલ અને કેમેરામેનનો કેમેરો એ પણ જતો રહ્યો છે.
શું નામ?
મારું નામ અનિલભાઈ મલદેભાઈ પરમાર, રહેવાસી જુનાગઢ. આજ રોજના ગામ આદરીના જે દરિયાકાંઠે મારા સાડુભાઈની છોકરી અને પાંચ છ અન્ય એના મિત્ર અને શૂટિંગવાળા સાત આઠ વ્યક્તિ અહીંયા શૂટિંગ જે લગ્ન દરમિયાન જે કાંઈ વિધિવત જે ઉતારવા આવે એ રીતનું એ પ્રિવેડિંગ ઉતારવા માટે આવેલા હતા. એ દરમિયાન એક મોજું એવું અચાનક આવેલું, જે દરમિયાન એ પાંચ સાત વ્યક્તિને એકી સાથે ખેંચેલા. એ દરમિયાન પાંચ છ વ્યક્તિનો બચાવ થયેલો અને એક જે સાડુ મારા સાડુભાઈની છોકરી છે, એનું નામ જલ્લુ ઉર્ફે જે કહે, અને એને દરિયા જે છે એમાં વહી ગઈ છે અને હાલની અત્યાર સુધી હજી શોધખોળ ચાલુ છે, પણ હજી લાશ મળેલી નથી.